તો આ સગાઈની રસમને આપ માણી રહ્યા છો. અહીં ઝલક આપી રહી છું. વીડિયો તમે પૂરો જોશો તો તમને ખ્યાલ આવશે, આનંદ પણ થશે. આ છે અમારી પોતરીની સગાઈ. અહીં અમારો પરિવાર દેખાઈ રહ્યું છે, જામથડા ધોળું પરિવાર. અમારા જેઠ નાનજી બાપુજીની પૌત્રી ખુશીની સગાઈને આપ માણી રહ્યા છો. નમસ્કાર મિત્રો. તો મિત્રો, આ પાછળનો તમે વીડિયો જોઈ રહ્યા છો એ ઘણા સમય પછી તમને એડિટિંગ કરીને આપી રહી છું. વચ્ચે નોકરીના કારણે વીડિયો થયા જ નહીં. 4-5 દિવસ પહેલાં વીડિયો બનાવ્યો છે. એમાં છે ને હું ક્યાંય તમને નહીં દેખાઉં, કારણ કે હું મારો વીડિયો ઉતારી જ ના શકી, સેલ્ફી લઈ જ ના શકી અને મારો વીડિયો કરવાવાળું કોઈ હતું નહીં. અહીં અનિલ અને મોનુ તમને દેખાશે, કદાચ એના પપ્પા પણ નહીં દેખાય, પણ અમે ગયા બધા હતા. આ અમારી પોતરી એટલે મારા સગા જેઠની પોતરી નહીં સગાઈ છે. બેઠા બેઠા મેં થોડોક વીડિયો કર્યો છે. અમારી મોનુ તે અણવર બની છે. અમારામાં અણવર કે બીજા બધામાં આમ ઘણા એમ કે કન્યાની સાહેલી બની છે ને શું કહેવાય એને, જે મતલબ એની મદદગાર બનતી હોય. અમારામાં એમ કે મહિલા અણવર ને ભાઈ અણવર. દીકરો હોય તો એનો બંનેવી અણવર થાય, દીકરી હોય તો એની ભાભી કે કાકી અણવર થાય. જો ભાભી ના આવી હોય તો કાકી અણવર થાય. જે પોતરીનું સગપણ કર્યું છે એનું નામ ખુશી, ખુશીની સગી કાકી ભક્તિ અને એના સહકારમાં ઊભી છે અમારી મોનુ, સૌથી નાની કાકી. તો માણો આ વિડીયોને. તો મિત્રો, સગાઈની રસમની શરૂઆત થઈ છે. સગાઈની ચુંદડી લઈને આવ્યા છે કચ્છના લખપત તાલુકાના ગડુલી ગામના સેંઘાણી પરિવાર. અહીં અમારી પોતરી ખુશી, એના પહેલા આગળ સાસુ સસરા. બારે ગાવે બોલી બદલાય, એમ જેમ પ્રાંત બદલાય એમ રિવાજ બદલાય. તો અહીં વેવાઈ અને વેવાણ, પાછળ એમના ભાઈ નાના, એનાથી ત્રણ ભાઈ છે એટલે લાઈનસર ત્રણ ભાઈઓ અને પાછળ બેન એટલે ફૈબા, ફૈબા અને ફુવા. બધા જ છાબુ લઈને જેમ આવે મામેરામાં એ રીતે અહીં સગાઈમાં લઈને આવ્યા છે. આમ તો બારે ગામે બોલી બદલાય અને રિવાજ બદલાય તો છે જ, પણ બધાને કંઈક નવું કરવું છે એ રીતનો પણ રસમ અહીં દેખાય છે. અહીં વીડિયો કરી રહ્યા છે કે ફોટા પાડી રહ્યા છે એ છે ખુશીની કાકા નણંદ. ખુશી મારા સગા જેઠ નાનજી બાપુજીની પૌત્રી છે, મહેન્દ્રભાઈ અને ભાવનાની દીકરી.
જે હાલે દહેગામ રહે છે. એમને મેં વિડીયામાં તમને બતાવે છે, દહેગામ ગયા ત્યારે આપણે ડભોડા હનુમાને ગયેલા અને ત્યાં બતાવેલા. કદાચ યાદ ન હોય તો પાછળ તમને બતાવતી જઈશ. અહીં સગા જેઠની પોતરી હિસાબે અમારું પરિવાર ભેગું થયું છે. જામથડા ધોળું પરિવાર અહીં બેઠું છે. સાજન માજન સગાઈ લઈને આવ્યા, આનંદે વધાવ્યા. દીકરાની સગાઈ લઈને આવ્યા હોય એટલે માનો કાકીનો હરખ અતિ હોય ને, તો અહીં હોંશથી એમને આપણે વધાવીએ છીએ, હોંશથી આપણે આવકારીએ છીએ. આંગણે આવ્યો છે અવસર અને મા ઉમિયાને પણ કહીએ તમે પધારો. તો અહીં તમે જોઈ રહ્યા છો પરિવાર સાથે આખું પરિવાર ભેગું મળ્યું છે. એને એ ત્રણેય દેરાણી જેઠાણી વેવાણને, કારણ કે આજ મને એક જ વખત બધા મળ્યા છે, બધાના નામ તો યાદ નથી રહ્યા, પણ છતાં હું તમને કહેતી રહીશ. અહીં વેવાઈ હરેશ અને વેવાણ દિવ્યાબેન, સામે ભત્રીજો અમારો જે એમનો વેવાઈ થાય એ મહેન્દ્ર અને ભાવના. આજે સગાઈ લઈને આવ્યા. ગોળ જેમને પણ તૈયાર કર્યો બહુ સરસ કરતો. મારે ગોળ હોય ગોળ ચટાડવા માટે તો એક ભીલી તૈયાર કરી પેલા પાઘડી વાળા આવતા, પણ તમે જોયું હમણાં મેં આગળ બતાવી તો ગોળની કિલો કિલોની બે ભીલીમાંથી બનાવ્યા હતા. કેમ બનાવ્યો? તો બનાવ્યો બહુ જ સરસ હતો શણગાર. જે પણ કારીગરે કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપણે આપી, એની કારીગરીને આપણે વંદન કરીએ કે એનામાં ટેલેન્ટ છે. અહીં સગાઈની ચૂંદડી, સગાઈ માટેની ચૂંદડી એવું કહેતા હતા કે એમને ચણિયાચોળી દીકરી પહેરી છે એ, અને પેલી અમારી સુપારી વિધિ થાય એની સાડી, અલગ અલગ કટલેરી. આ જો કન્યાના ફઈ એટલે અમારા હિનાબેન બધું લઈ આવે છે, એટલે મેં જરાક બતાવે એટલે એને સામે કરી અને આ લીધી. અહીં પ્રસાદ વિતરણ માટે થઈ રહી છે વાત. મેં ઝલક જ લીધી છે, આખી લઈ તો ઘણું બધું હોય. અને આ પણ વેવાણે સરસ મજાની કેન્ડી ટાઈપનું બનાવ્યું હતું, ગોળ ધાણા સાથે વરિયાળીને. મન મોહી જાય બધા, મોંમાં નાખે પછી ખબર પડે કે મીઠા મોંમાં ગોળ છે. કોઈ ખુશી ખુશી વિચાર કરે પાન આવી ગયું, પણ સરસ બનાવી આવ્યા હતા. ખૂબ ખૂબ એ પણ માટે ધન્યવાદ એમને આપી પ્રસાદ માટે. અહીં ભાઈની સગાઈ થાય એટલે બેનને હરખ થાય ને, બેન પ્રસાદી વરવી રહ્યા છે નણંદબા. મોટી ભાભી લાગે છે ઘરમાં. મોટી ભાભી જયારે ઘરમાં આવે ને ત્યારે અતિ હરખ હોય. પછી બીજી ભાભી આવે ત્યારે થોડીક ભાભી એને ટ્રેન કરતી હોય કે હવે નાની મારી દેરાણી આવશે. અહીં સામે મોનું દેખાઈ રહી છે, સાહેલી તરીકે, મદદગાર તરીકે કામ કરી રહી છે. અને અમે એને કહીએ છીએ, અમારામાં એમને અણવર જ કે મેં તમને આગળ બતાવ્યું ને કીધું એ પ્રમાણે અહીં ભાવના જમાઈ રાજને વધાવી રહી છે. ભાવના અને ભક્તિ દેરાણી જેઠાણી દેખાઈ રહી છે બંને. મેં થોડોક વિડીયો દૂરથી જ લીધો હતો એટલે એકદમ તમને સ્પષ્ટ નહીં દેખાય, પણ આશા રાખીશ કે ગમશે તો પણ. પરિવારનો પ્રસંગ છે એટલે એની મોજ છે.
અમારા પરિવારમાં મોટા લાલજી બાપુજી, એના પછી વાલજી બાપુજી, ત્રીજા નંબરના નાનજી બાપુજી જે કરમસિંહ બાપાના ખોળે બેઠા છે અને ત્યાં એમની પોતરીની સગાઈ થઈ રહી છે. તો ત્યાં બધા જ ભાઈઓ આવ્યા છે. અહીં નર્મદા વધાવી રહી છે અને બે હેતલ, એક લાલજી બાપુજીની પુત્ર હતું હેતલ, બીજી અહીં બાજુમાં મારે રહે છે એ હેતલ લાલજી બાપુજીની, અને મારી મોનો ત્રણે કંઈક વાત કરી રહી હતી. વારાફરતી કોનો વારો આવશે. અને અહીં ભાવના કંઈક લેવો દેવો તો કોણ સાચવે, દીકરી સાચવે ને, એટલે કે છે આ સાચવી આ લઈ આવે, એટલે નણંદ ઊભા થાય હિનાબેન. અહીં હવે હેતલ વધાવવા ગઈ છે, હેતલ પછી મોનું જશે. તમારા રિવાજો કેવા હોય કેજો. રાજગોર સમાજમાં હું ગઈ હતી, તમને એના રિવાજો આપ્યા હતા. એ માટલી લઈને આવે ને માટલીમાં સાટા હોય તમને બતાવી દો. અમારે મીઠુંમાં એવું હોય કે સસરા ભાઈ જો મોનું એ જમાઈ રાજને રંગ્યા થાય કાકીજી સાસુ પણ સૌથી નાની છે એટલે કાકીજી પણ નહીં, એટલે કહેવાય ને શાળાલી, પાટીદારોમાં તો એને સગી કે, પણ અન્ય સમાજોમાં શાળાની પત્ની એટલે શાળાલી તરીકે ઓળખતા હોય છે. તો આ જોડી ખૂબ જ સરસ ભગવાને નિરાતે ઘડી છે અને એટલી જ શોભી રહી છે. પરમાત્મા એનું દાંપત્ય જીવન સુખી રાખે અને એ બંધનમાં બંધાશે ત્યારે ફરી ક્યારેક બતાવશું, પણ અત્યારે સગાઈના બંધનમાં છે. અને અહીં બે બહેનો, ફઈની દીકરી અને કાકાની દીકરી, સરસ નૃત્ય સાથે એને વધાવી રહી, આવકારી રહી છે. ફઈની દીકરી હેની અને કાકાની દીકરી ક્રિશી. ગીત સરસ હતું, પણ અહીં મેં ગીત બદલ્યું છે એટલા માટે કે કોપીરાઇટ ના આવે એટલે. પણ મારા ભાવને તમે સમજી શકશો એ જ આશા છે. કોણ કેટલા ઓળખો છો હેનીને અને ક્રિશીને કમેન્ટ કરજો. બહુ જ સરસ હતું, પણ મેં કાપી પણ નાખ્યું ડાન્સ અને ગીત પણ બદલ્યું, પણ એની ભાવના બહુ સારી, કારણ કે બેનના લગ્ન થાય ને બંનેવીને આવકારવા છે. કોશિશ કરી છે મેં એમને બતાવવા માટેની. હવે નાની આવી કાકાની દીકરી ક્રિશીની સાથે ઈશી આવી. તો બંનેવીને આવકાર છે. પ્રથમ બનેવી છે નાનજી બાપુજીની પ્રથમ પોતરીની સગાઈ, એટલે પહેલો જ પ્રસંગ બાપુજીએ કર્યા એના પછીનો જે પ્રસંગ થાય એ પહેલો પ્રસંગ કહેવાય ને. તો એની ખુશી, એનો આનંદ, ખુશી એને એમ કહું છું એટલે ખુશીની સગાઈ છે. આ ખુશીના ફઈમાં એટલે નાનજી બાપુજીના બેન રમીલાબેન. તમને આ એક ઝલક બતાવી દઉં. પાછળ આટલા બધા મહેમાનો છે, એમાંથી પણ તમે ઓળખતા હશો, કંઈ સગા સંબંધીને ઓળખતા હશો. વેવાઈ પરિવાર દહેગામ રહે છે, એટલે દહેગામથી કોઈ જોતા હોય ઓળખતા હો તો પણ કમેન્ટ જરૂરથી કહેજો.
સાબરકાંઠા, ગુજરાત એ વિસ્તારના કંપાઓમાંથી હો તો પણ તમે ઓળખી શકો. અહીં આવકારે છે બનેવીને સાળીઓ અને હવે રિંગ સેરેમનીની તૈયારી માટે ક્રિશી તૈયારી કરાવી રહી છે બેન અને બનેવીને. કહું છું ને, જ્યારે પહેલો પ્રસંગ હોય ને ત્યારે અતિ આનંદ હોય ને તેમાંય દીકરીઓને તો ખૂબ આનંદ હોય. દીકરા તોય આગળ પાછળ કામમાં વ્યવસ્થામાં હોય, પણ દીકરીઓ તો ખૂબ પ્રસંગને માણે. અહીં દેખાય છે કંઈક ભલામણ માટે ભાવના કહેવા ગઈ અને સામે બે દેરાણી જેઠાણી ઊભા છે. નંજી બાપુજીના બીજા દીકરાના પુત્રવધુ ભક્તિ અને ભાઈનું નામ છે નરેન્દ્ર. નરેન્દ્રભાઈની આ દીકરીઓ રમી રહી હતી, વીસી પીસી. અમુક વસ્તુ આપણે આપણી રીતે કરતા જઈએ, પણ એને કઈ રીતે સ્વરૂપ આપવું ને એ ફોટોગ્રાફરને વધુ ખબર હોય, બરાબર ને? તો સરસ મજાની ફોટોગ્રાફી જે જિંદગીભર યાદ રહેશે કે પ્રથમ પ્રસંગનું સંસ્મરણ. પ્રથમ પ્રસંગનું મિલનનું નથી, પ્રથમ મિલન તો ક્યારે થઈ ગયું, એની ઓળખ થઈ ગઈ, એકબીજાને મળેલા હશું, એકબીજાના મન મળ્યા હશે ત્યારે આપણે સગાઈમાં સુધી પહોંચ્યા હશું. તો અહીં રિંગ સેરેમની માટેની તૈયારી. પેલા રિવાજ નહોતો, પણ સમય જતા રિવાજ બદલાય, બારીક આવી બોધી બદલાય, એમ અમુક દિવસો પછી રિવાજો બદલાતા હોય કે પ્રસંગો બદલાતા હોય. સમય સાથે ચાલવું એ આપણું કામ છે. પરમાત્માને કહી કે આ સરસ મજાનો જે પ્રસંગ છે, જે ખુશી છે, એ જ ખુશી હર હંમેશ બંને પરિવારોમાં રહે. બંને પરિવારો એકબીજાને હળતા મળતા, એકબીજાને મળે ત્યારે ખુશી અનુભવે અને જીવન હંમેશા સફળતા તરફ આગળ વધે એવા આપણે આશીર્વાદ આપીએ. તમે પણ આપશો આશીર્વાદ. બંનેની હાથમાં રિંગ પહેરાઈ ગઈ, ફોટો થઈ ગયો, એટલે હવે પરિવારોની ફોટોગ્રાફી થઈ રહી છે. બંને વેવાઈઓ દેખાઈ રહ્યા છે, મહેન્દ્રભાઈ, ભાવના, હરેશભાઈ અને દિવ્યાબેન. તો એમને અહીં પછી એમના પરિવારનું ફોટો પડાઈ રહ્યું છે. આ ચારનું ફોટો, પરિવાર એટલે ત્રણ ભાઈ અને બા બાપુજી સાથેનું, દાદી દાદાનું. અને કોશિશ મેં કરી પણ મેં દૂરથી લીધી. આ અમારા નાનજી બાપુજીના પરિવારનો ફોટો પડે, એટલે બા બાપુજી અને બે બાજુ બંને દીકરાઓ. અહીંયા બધા અમારા દીકરાઓ, અમે પાંચ ભાઈના 9 દીકરાઓ છે. તો અહીં એ પરિવાર, અમારા પાછળનો પરિવાર તમને દેખાઈ રહ્યું છે.
અનિલને કહે છે આમની ને તેમને. અનિલ સૌથી નાનો એટલે ભાભીઓને જેટલી મસ્તી કરવી એટલી છૂટ. અહીં દેરાણી જેઠાણી બધી આવી ગઈ છે કે ચલો આપણે બધી દેરાણી જેઠાણી ફોટોગ્રાફી કરાવી લઈ. સારા પ્રસંગે સારું કાર્ય, આનંદ કરવાનો, મોજ કરવાનો. હે અહીં ભાવનાએ ખૂબ સરસ કામ કર્યું. અમારા ભત્રીજા વહુએ. બે અમારી માતાઓ છે, મારા સસરાને 6 ભાઈ, એમાંથી બે જ અમારી વડીલ માતાઓ છે અત્યારે, જે આ તમને દેખાઈ રહ્યા છે, કંકુમા અને કંતાબા માં એમ કહું તો ચાલે. એમને લઈ અમે હજી એક અમારા માં છે દેવકા માં, તો એમને તેડી આવી. એટલે ખૂબ સરસ યાદગીરી રહી જાય. એમને આનંદ પણ થયો કે મારા વડીલોને એને યાદ કર્યા, ખૂબ ખુશી થઈ, કારણ કે વડીલોને કાંઈ નથી જોતું, એને લાગણી જોઈ છે અને એને લાગણી આપીએ તો એ ખૂબ આશીર્વાદ પણ આપે છે. તો અમારા ત્રણ માતાઓનો ફોટોગ્રાફી આ પોતરી અને પોતરા જમાઈ સાથે. અને હવે બંને વેવાઈ એકબીજાને કરાવે છે મોઢું મીઠું. એટલે આ અમારામાં પેલા એ ખાંડ ખવડાવવાની રીત નથી, અહીં ખાંડ ખવડાવી જમાઈ બળુકા, વેવાઈ બળુકા, એટલે સામેના અમારા ભત્રીજાને તેડી લીધા, સામે હરેશ વેવાઈ. અને હવે આવે છે બંને વેવાણો, આ મળી લે એટલે ફોટોગ્રાફી થઈ જાય. એટલે મીઠા મોંમાં ખાંડ ખવાય. ભાઈઓ છે ને મસ્તી મસ્તીમાં ખોબો ખવડાવી દે એકબીજામાં, અને ખાઈએ જાય ભાઈઓ એકબીજા ના ના કરતા કરતા. અહીં બહેનો જોજો એકબીજાનું મોઢું બગડવા નહીં આપે, જરા જરા લેશે. <laughs> બે પેલી ફોટોગ્રાફી કે પછી આપણું મોઢું બગડી જાય સારું ના લાગે છે ને. એક બે ચપટી ચપટી લઈને મસ્ત રીતે ખવડાવશે. અને એવું જોવું જોઈએ એકબીજા પ્રત્યે મસ્ત, કોઈ કોઈનું બુરું ના ઈચ્છે, બધાને મજા આવી જાય એવું જીવન હોય. વેવાણને ભાવનાએ દીધી અને ભાવનાને વેવાણ મીઠું મોં આપે છે. પેંડા તો બધા ખવડાવે, ખાંડ ખવડાવવાનું, હું તો કહું છું ગોળ ખવડાવવાનો, હે નેચરલ થઈ જાય. તો આ સગાઈની રસમ મને લાગે છે અહીં પૂર્ણ કરીએ. આ ફઈ ફુવા અને એમની સાથેની ભાઈ બહેનની, ફઈ ફુવા નથી, ફઈ અને કાકા બાપા, એ ચારે ભાઈ બહેનના ફોટોગ્રાફી સાથે આપણે વિડીયોનું એન્ડિંગ કરું છું. કંઈક સગાઈની રસમનું એન્ડિંગ કરી રહી છું. તો મિત્રો, આ સગાઈનો પ્રસંગ તમને વિડીયો કેવો લાગ્યો? ગમ્યો ને? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવા વિનંતી છે. ફરી મળું નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.